દાહોદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની હાજરીમાં ઈ લોકાર્પણ કરાયું. દાહોદ જિલ્લા સહિત ગુજરાત રાજ્યના ચૌદ જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી. દેવગઢ બારિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો કાર્યક્રમ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે તથા દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર તથા પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે પચાસ નવનિર્મિત આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. ડ્રોનનો ઉપયોગ કરી ડ્રગ્સ પકડવાનું કામ કરતો પહેલો જિલ્લો દાહોદ જિલ્લો છે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે દેવગઢ બારિયા ખાતે ત્રણસો એક પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે નિર્માણ પામેલ પોલીસ આવાસોનું ઈ લોકાર્પણ, લીમખેડા તાલુકા ખાતે પાંચસો ત્યાસી પોઈન્ટ અઠ્યાવીસ લાખના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસોનું ઈ લોકાર્પણ અને દાહોદ સહિત ગુજરાત રાજ્યના ચૌદ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરાયું હતું. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.